છે. પપ્પાનું નામ ઈશ્વરભાઈ છે. મમ્મીનું નામ રેખાબેન છે. જિલ્લો મહીસાગર છે. તાલુકો સંતરામપુર છે. રાજ્ય ગુજરાત છે. ભારત મારો દેશ છે.
સરસ. ચલો, દિયાનો વારો.
મારું નામ છે દિયા. મારા પપ્પાનું નામ છે જેતભાઈ. મારી મમ્મીનું નામ છે રેખાબેન. મારી બાનું નામ છે જસીબા. મારા ભાઈનું નામ છે ભાઈ. તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર, ભારત દેશ.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણા ગામનું નામ?
આતંકપુર.
અને આપણા વડાપ્રધાન?
મોદી.
ચલો, સરસ. વજુ, અદબ પાડીને ઊભું રહેવાનું.
મારા પપ્પાનું મારું નામ છે વજ્યા.
મોટેથી.
મારા પપ્પાનું નામ છે વિશાલભાઈ. મારા દાદાનું નામ છે વિનુભાઈ.
સરસ.
મારા મારા પપ્પાનું પપ્પાનું બોલે.
મમ્મીનું?
મમ્મીનું નામ છે, ના, પેલા દાદીનું નામ, દાદીનું નામ છે સુનીતાબેન.
સરસ.
મારા મારા મમ્મીનું નામ છે નંદિનીબેન. તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર.
આપણું રાજ્ય?
રાજ્ય ગુજરાત.
આપણા દેશનું નામ?
મોદી.
દેશનું નામ?
દેશનું નામ
ભારત.
ભારત.
અને આપણા વડાપ્રધાન કોણ છે?
મોદી.
મોદી, નરેન્દ્રભાઈ મોદી એમ બોલવાનું.
નરેન્દ્રભાઈ મોદી.
ચલો છોટું.
આ ઊભો થાય.
ચલો બોલો. મોઢામાં નહીં, નીચે નીચે. મારું નામ અનિકેત છે.
મારા પપ્પા છે
કિરણભાઈ છે.
કિરણભાઈ છે.
મારી મમ્મીનું નામ
મારી મમ્મીનું નામ
દક્ષાબેન છે.
દક્ષાબેન.
ગામનું નામ?
ગામનું નામ રતનપુર છે.
રતનપુર છે. તાલુકો સંતરામપુર છે.
અહીંથી દેખીએ આપણે, અહીંથી દેખીએ.
સરસ.